ચલો ફ્રેન્ડ, આજે તો સવાર સવારમાં સરસ મજાનો નાસ્તો બનાવ્યો છે. ભાખરી, પરોઠા, થેપલા ખાઈ ખાઈને થાકી ગયા હતા, તો કીધું ચાલો, વાતાવરણ પણ સરસ છે, તો આજે આપણે ચણાના લોટના પુડલા બનાવ્યા છે. તો દીપને ને જગદીશને બેયને ગરમ ગરમ સરસ મજાના નાસ્તો બનાવી દીધો અને મેં પણ કર્યો. જગદીશ ગયા છે નાવા, તો દીપ નાસ્તો કરવા બેસી ગયો છે. તો એને ચા અને આપી દીધું છે, તો એટલી તાકાત કરી અને બોટલ ખોલે છે તો ખુલતી નથી. અને એમાં છે આચાર મસાલો, જે આપણે મેથિયા મસાલો આવે છે અથાણાનો. તો પછી ફાઇનલી મેં કીધું બહુ ફિટ ઢાંકણ છે એનું, તો ચાલો આપણે કાંઈક આજે ચેન્જ કરી નાખીએ. તો મસ્તની આવી કાચની મારે ત્રણ અથાણાની બરણી છે, તો એ વાપરવા કાઢી લીધી. પહેલાંય પણ વાપરતી હતી, પણ હમણાં મૂકી દીધી હતી. તો આજ કીધું ચાલો પાછું કાંઈક નવીન ટ્યુબ લઈ આવીએ. તો આવી રીતનો મેથીયો મસાલો છે. મારા ઘરમાં ખાટા ઢોકળા હોય કે પછી પુડલા હોય, કોઈ પણ વસ્તુ હોય તો કાકડીમાં છે, ટમેટામાં છે, એમાં છાંટી અને લોકો ખાય છે. એકમાં છાશ મસાલો છે અને એકમાં પણ સંચર ભરી અને ટેબલ ઉપર રેડી કરી દઈએ. હવે બપોરે આવશે ત્યારે એને એમ થશે કે ના મમ્મી, આ તો તે કાંઈક નવીન કર્યું. ચાલો, નવું જાણવા માટે મળતા રહેજો.